કેમ છો પશુપાલક ભાઈઓ, કેમ છો? અવશ્ય મજામાં. તો આપ સૌ લોક મજામાં દેશો. અને આજનો આપણે ટોપિક લઈને આવે છે આપણા ગાય હોય અથવા ભેંસની અંદર જ્યારે અચાનક દૂધ ઘટી જતું હોય એની માટે શું કરવું, તો એના માટે આપનો આપણે વિડીયો લાવે છે. અને આવા નવા આપણે દેશી વિડીયોઝ લાવતા હોઈશું, એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. આપણે વારંવાર કહેતો છે કે યાર સબસ્ક્રાઈબ કરો, જો માહિતી સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા નથી, લાઇક કરવાના કોઈ પૈસા નથી મિત્રો. અને જો સારો વિડીયો લાગતો હોય તો અવશ્ય સરસ મજાની કોમેન્ટ મારો કે ભાઈ મસ્ત મજાનો વિડીયો છે, સારો લાગે છે, અમને માહિતી ગમે છે, તો થોડોક સાથ અને સહકાર આપો અને થોડો ઘણો વિડીયોને શેર કરો કે આપણા પશુપાલક ભાઈઓને કોઈ પ્રકારનો સાઈડ ખર્ચો ન થાય, સાઈડ એવો ઇફેક્ટ ન થાય, એના માટે આપણે આવા દેશી વિડીયો લાવતા હોઈશું. એટલા માટે વિડીયોની અંદર અંત લગીને હવે મિત્રો બન્યા રહેજો અને આપણે જલ્દી કરી દઈશું વિડીયોની મિત્રો શરૂઆત. તો તમારું ગાય અથવા ભેંસને જ્યારે અચાનક દૂધ ઘટી જતું હોય તો એના ઘણા કારણો હોય છે, પણ આપણે એની માટે જબરજસ્ત રીતે દેશી ઉપાય લાવે છે, દૂધ એની અંદર કેવી રીતે ઉત્પન્ન કરવું. તો પહેલાં એનું મિનિમમ લઈ લેવાનું છે એક કિલો જેટલું આપણે પોપૈયા આવે છે. પોપૈયાને સરસ મજાનું વ્યવસ્થિત સાફ કરીને જે કાળું જે બી હોય છે તેને કાઢી નાખવાનું છે અને સરસ મજાનું એને કાપી નાખવાનું છે. મિનિમમ ચાર લીટર પાણી લેવાનું છે. ચાર લીટર પાણી લઈને એની અંદર સરસ મજાની અંદર એની અંદર ઉફાળો લઈ લેવાનો છે. કટકા નાખી મિનિમમ દસથી પંદર મિનિટ લગીને એને ગરમ કરીને એની અંદર નાખી દેવાની છે બસોથી અઢીસો ગ્રામ જેટલી મેથી. અને મેથી એવું કામ કરે છે કે એની અંદર પસ્તો કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, હરેક વસ્તુ, સોરી ફોસ્ફરસ કેલ્શિયમનું પ્રમાણ ઘટવાનું તે પ્લસ દૂધની અંદર ઘટાડો થઈ જતો હોય તો કે મેથીનો બહુ જ ફાયદો થાય છે તમારા દૂધના ગાભના પશુની અંદર. સાથે સાથે આ બે વસ્તુ લઈ લેવાની છે. અને જ્યારે તમારું આ બે વસ્તુ થઈ જાય બાદ તમે જો શિયાળાના ટાઈમની અંદર આ ઉપયોગ કરશો તો સો ટકા એની અંદર રિઝલ્ટ મળશે. અને આવા વિડીયો છે આપણે લાવશું, એટલા માટે ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી લો. તો પોપૈયા લઈ લેવાનું છે, ચાર લીટર પાણી લઈ લેવાનું છે અને અંદર નાખી દેવાનું છે બસોથી અઢીસો ગ્રામ જેટલી મેથી. અને સરસ મજાનો ઉફાળો નાખીને એને મિનિમમ દસ મિનિટ લગીને એને ગરમ કરી નાખવાનું છે. અને પછી થોડુંક હવસેકું ગરમ થયા બાદ જે તમારું ખાંડ હોય જે તમે ઉપયોગ કરતો તો ખાંડની અંદર તમારે સવારે અથવા સાંજે બે ટાઈમ આનો ઉપયોગ કરો તો સો ટકા આનું રિઝલ્ટ મળે. અને વિડીયો સારો લાગ્યો તો અંત લગીને આપણે શેર કરજો, જેનાથી તમારા આપણા દૂધણા હોય, ગાભણા પશુ હોય તો એની અંદર જોરદાર આનું રિઝલ્ટ મળે મિત્રો. અને સો ટકા આવી માહિતી જો મારી સારી લાગતી જ હોય તો મિત્રો જબરજસ્ત રીતે એક લાઇક કરી દેજો. અને આમ જો ચેનલની અંદર આવ્યા છો તો જરાક સબસ્ક્રાઈબ પણ કરતા રહો, જેનાથી અમને આવીને આવી માહિતી લાવવાની મજા આવે, વિડીયો બનાવવાની મજા આવે. થોડોક સાથ ને સહકાર આપો જેનાથી વિડીયોની અંદર મજા આવે. તો હવે આવીને આવી માહિતી લાવશું, એટલા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે હવે નવા ટોપિકની અંદર. બધાને જય માતાજી.